આ પાછા હદાબાની કોઈ ઘરે નથી કે નહીં, એટલે મેં આ હવાર હવારથી નું કોમ લીધો છે કે આ શેઠો ખોપો પર, નકર તો હદાબાની શેઠે ટસકો મારો અને હોમાં ધારિયા લઈ પરા તોડે છે એક દાડો.
હા. હા. અરે આપડા પાસે છે ને આજ તો.
અરે મારી નાખે આયાનો કોઈ નહીં, આ તો નુગરા માણસો બધાય.
એવું એમ?
હવે હમણાં ખોપી નાખો.
હો.
હા, એમ રેડી ભમેડા. આ જોઈ, આ જોઈ તો. હા, હવે આ થડ બધા દેખાવા માંડ્યા, અહીંયાના ભાગમાં આખા થડ નોંધરાળા થઈ ગયા છે અને ઓપડો ઓમ નો ઓમ પડ્યો, આ જોતા ધડફા પડ્યા.
હમ.
હા હા, રેડી. એમને એમ જઈ હળપ જે આપણે હારા હારા હેધણા બારે કાઢતો રહે તો કોમ આવશે.
અરે હમણાં ઘડીકમાં પૂરું.
એક કામ કરી, આ લે તું પકડ વસી, આટલું કાપી પૂરો આને હળપ દઈને રહેશે એટલે વગતા બાપા એક બીડી પીને આવો રો.
હમ.
વગતા બાને મળ્યા ને ઘણા દાડા છે પોતે મળ્યા હતા કે તમે તો આવતાય નથી છો, કેટલા મહિના થઈ ગયા પોતે મળ્યા. હું એક બી બીડી પીને આવું એટલે તું આટલું ખોપીને રહેશો.
હા તો જાતો. ઓ.
હા.
હા, આ કોમ તો મારું બધું નથી થઈ તે મો આપણાથી. મારો બેટો કોરસી કાકો હદાય કોમમાં જ નીકળી જાય છે ને મને એકલાને હલવાવે છે. આ કોરસી કાકો મને નહીં દીબા લ્યો, આખો દાડો કોમ કરાઈ કરાઈ મારી નાખવાના છે. કોક તો મારે વિચારવું જ પડશે હો. આઈડિયા. અરે કિલોડો થોપડી નાખું ને આટલે આવે એટલે કહેશું હાપ કરડ્યો છે.
ઓહો હો હો, મારો સા તો જોર બનાવે હો વગતા બાના ડોશી, આના જેવો તો સા ચોય મેં ના પીધો. ઓહો, હવે કોમ થશે એમ તો ભમેડે હેર તો ખોપ્યો હશે બ્રો. આ રેડી ભત્રીજો મળ્યો છે ને, આ રેડી આનો આમ ટપાવી ટપાવી કોમ જ કરાવવું છે ને, આપણે કરવું હોય ને આપણે એ કરીએ જાય, મારે કોમ થઈ જાય. કેટલું ખોપ્યું આણે, હેર તો ખોપ્યું હશે બ્રો.
ઓહો, કોરસી કાકો હવે લડો નાટક ચાલુ કરો બા.
ઓહો, અલ્યા હજી તો વિહોમાં જ ખાય છે. અને આ શું અલ્યા, હજી એક બે ટસકા માર્યા છે ને ત્યાં તો વિહોમાં જ ખાતા છે, કોમ તો કર્યું જ નથી.
અરે હાપ કરડ્યો છે, આ પગોમાં હાપ કરડ્યો.
છે ને તને
ઓય આટલે ગયો હાપ.
કાર?
અરે અડધો કલાક છો કરડ્યા ને.
ઓહો, આ તો લાલ થોળ કરી નાખ્યો છે ને તે.
તો શું?
ઓહો
ઓહો હો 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 હો, દવા કરાવવી પડશે હવે.
ઓહો, તો પણ ભૂલે મને ટવકો ને પાડાય એક.
ટવકો પાડવાની હાલત તો હોવી જોઈએ ને.
ઓહો, આ તો તું દે ને તારું ચેવું શરીર શું ધૂજવા માંડે. લે ઊભો થા ને દવાખાને લઈ દઉં ફટાફટ.
અરે ઓહો હો હો હો,
ભોડા ભોડા, મને પેલો કહેવાનો તો જીઓ અને હા પતો બોડો પેડો હોતો ભોગો નાકડો.
કાળો હતો, ઓમ આયો તો ઓમ.
અરે ઓમ અહીંયા ડોક્ટરને સબૂતી આલવી પડે ભાઈ કે આર્યો હાપ કે હીડ્યો છે. ઓહો, આ તો લેણાના દેણા પડી ગયા ને. ઓહો, એવો ખબર હતો હું બીડી પીએ તો હતી નહીં.
આ પગે હવે જ નથી મંડે તો.
હમણાં તને દવાખાને લઈ દે.
ઓહો, સાધન બીજો આવશે કે નહીં?
તું આ બે બે મિનિટ.
ઓહો ઓહો હો,
ઓહો, દેખો કોઈ આવે કોઈ સાધન આવતો લાગતો નથી છે.
તો હેડો તેડો મને લઈને જો.
એટલે હું સુધી હું મોડ આવ્યો છું, ખરા ટોણે સાધન નથી મળતા છે.
કોરસી કાકા, હવે તો મારો હા રાયરો છે હો.
અરે હા હા, કોઈ સાધન આવે તો લઈ દો ને.
હવે તો લાગે ખૂબ કાઠું થવાનું છે.
તો લે, હવે તો એક કામ કરી, અંઢિયો થા, અંધો કરીને લઈ દો, બીજું તો શું થાય?
લ્યો.
ઊભો થા.
ઓહો
લે, ઠેમકો માર માર રે ઠેમકો, હમ હમ થઈને.
હો.
ઓહો, હું ના પાડો છો કે ત્રાળા ભરી ભરીને તું ખાવા મત ખા, ખાવા મત ખા. આ તો અલ્યા, આ દુખાવો તો થતો ને બટા?
ઓહો, મજા આવે.
તો બરોબર છે, તને તો મજા જ આવે ને. મને લાગે છે મારે દવા કરાવવી પડશે.
ગાડી હેડી રતનપુર પાટો બધાવા.
હવે તને નાટક રૂજે છે, મારી આ બોર્ડર ની છેલ્લી બોર્ડર થવાની છે. ડોક્ટરે પાછો કીધું પ્રમાણે ખટક રાખે છે બધી હો.
મહિનો એક ડોક્ટરે આરામ કરવાનું કીધું છે, એ તો ખબર છે ને?
એ તો વાંધો નહીં, પણ હવે હટ તૈયાર થા ને હાજો થા બ્રો. ઉભા રહો, ઉભા રહો, હવે હેરાન ના થાય. ટાઈમ જરા તો દવા કરાવવી પડી. અરે ઉભા રહે, ઉભા રહે. તારે હાફ તો ઉલ્યા પગે કાઢ્યો, આ પગ ચમ ઓછો રાખે છે?
અરે આ તો ઓલો ડોક્ટરે નશાનું અંગીશર કોક આલ્યું છે ને, એના કારણે ખબર નથી પડતી.
આ તો પાછી નોટંકી જ નથી કરે બે આગળ બે ત્રણ વાર તો આવીને આવી નોટંકી કરેલી છે.
ના ના, નોટંકી બોટંકી કોઈ નથી કરતો. ના ના, એવું કોઈ નથી.
તો હવે હું તારે સારું રાબ બીજી બનાવું છું, આરામ કરી અને ઘણો ગારામાં બીજે પાણીમાં પગ ના કરતો, ડોક્ટર ના પાડ્યું પાછો, ખબર છે ને?
ઓહો હો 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 ઓ ઓ ઓ એ હો, પોણી લોટો ભરીને લાવો.
એ બધું હું રેડી કરું છું.
ઓ ચોજી ડોહલી હેડી પી. એ એક મહિનો જલસા પડી જા, હોય હોય, એક મહિનો જલસા પડી જા, હોય હોય. લો બેહુટો નકા ડોહલી આવશે રી પાછી. ઓહો હો હો હો. હવે આવા નવા નાટક કરશો તો આ ડોહલીનો દોયડો થશે, નકા કોમ કરાઈ કરાઈને મન મારશે પો.